સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે 26 જુલાઈના દિવસે આગાહી વિશે વાત કરીએ તો હાલ ગુજરાતમાં ફરી વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. આજથી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ પડવાની સંભાવનાઓ છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં પણ સારા એવો વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આવતીકાલથી ગુજરાતના આ જિલ્લાઓમાં મેઘતાંડવની સ્થિતિ જોવા મળશે. આ ઉપરાંત અત્યાર સુધી જુલાઈ માસમાં જે વરસાદની ઘટ હતી તે પૂરી થઈ જાય તે પ્રકારના વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે અમે વાત કરી છે તે મુજબ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યા મુજબ ગુજરાતના કયા જિલ્લામાં મેઘ તાંડવ જોવા મળશે તેના વિશે વાત કરીએ તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેની અસર આજથી જ રાજ્યમાં વર્તાવાની શરૂ થઈ ગઈ છે અને આવતીકાલથી તો રાજ્યમાં અત્યાર સુધી નથી જોવા મળ્યા તે પ્રકારના મેઘમંડાણની શક્યતાઓ છે. ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી વચ્ચે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 71 જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં 6.77 ઇંચ અને જ્યારે વાપીમાં 4.17 ઇંચ, ખેરગામમાં 2.24 ઇંચ, સુરતના માંગરોળમાં 2.05 ઇંચ, સુરતના માંડવીમાં 1.97 ઇંચ, વલસાડના ધરમપુરમાં 1.85 ઇંચ, પારડીમાં 1.77 ઇંચ, વલસાડમાં 1.34 ઇંચ અને ડાંગના આહવામાં 1.30 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે એટલે કે 26 જુલાઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત નર્મદા, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે 27 જુલાઈ પણ રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને રાજ્યના નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી તકેદારી રાખવા અપીલ કરવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને વિશેષ કાળજી લેવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
28 જુલાઈની આગાહીની વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે તે મુજબ બંગાળની ખાડીની અંદર એક મજબૂત સિસ્ટમ બનીને તે પશ્ચિમ દિશા તરફ સતત આગળ વધી રહી છે. એ સિસ્ટમ આજે ઓડિશાથી પણ આગળ વધી ગઈ છે અને તે સતત પશ્ચિમ દિશા તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. ડિપ્રેશનની કેટેગરી એટલે કે ખૂબ મજબૂત માનવામાં આવે છે અને આ ડિપ્રેશનની સિસ્ટમ જ્યાંથી પણ પસાર થાય છે તે વિસ્તારોમાં મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળતી હોય છે. આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે પહોંચે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જો કે આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી પહોંચે ત્યાં સુધીમાં તે થોડી નબળી પડી જશે અને તે વેલમાર્ક લો પ્રેશર અને લો પ્રેશર કેટેગરીમાં આવી જશે. જો કે લો પ્રેશર પણ સારા એવા વરસાદ આપવા માટે સક્ષમ હોય છે, ત્યારે આજ સાંજ સુધીમાં આ સિસ્ટમની અસર ચાલુ થઈ જશે, જેના કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમ કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગરમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી લઈને ભારે ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ છે. આ સિસ્ટમ જો ટ્રેક ન બદલે અને ગુજરાત પરથી જ પસાર થાય તો ગુજરાતમાં મેઘતાંડવ જેવી સ્થિતિ જોવા મળશે અને જો આ સિસ્ટમ થોડી પણ ઉપર જાય છે અને રાજસ્થાનના પૂર્વ છેડા પર જાય તો પણ ગુજરાતમાં વરસાદ ચોક્કસથી નોંધાશે અને વરસાદની તીવ્રતામાં થોડા ઘણા ફેરફાર નોંધાશે, પરંતુ આ વરસાદ પડશે એ સાર્વત્રિક વરસાદ હશે, જેનો લાભ ગુજરાતના 80થી 85% વિસ્તારમાં જોવા મળી શકે છે. હવે 28 જુલાઈની આગાહીની જો વાત કરીએ તો 28 જુલાઈ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં અતિ ભારે અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે 29 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં ભારે વરસાદને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. સિઝનના કુલ વરસાદની હવે જો વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની સિઝનમાં વરસી જ રહેલા વરસાદના પરિણામે અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ 55.26% જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છ વિસ્તારમાં સૌથી વધુ 64% વરસાદ વરસ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં 59.11%, ઉત્તર ગુજરાતમાં 54.04%, સૌરાષ્ટ્રમાં 54.02% અને પૂર્વ મધ્યમાં 51.54% જેટલો વરસાદ વરસ્યો છે. બીજી તરફ જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે અને તેમણે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તેમણે ખાસ કરીને 27 અને 28 જુલાઈના રોજ રાજ્યના કેટલાક ભાગો જળતરબોળ થશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. તો આમ ગુજરાત પર ફરી એક વરસાદી સિસ્ટમ છે તે આવવા જઈ રહી છે. જો એ સિસ્ટમ ગુજરાતથી ઉપર એટલે કે રાજસ્થાન તરફ જાય છે તો પણ ગુજરાતમાં સારા એવા વરસાદ વરસે તેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. આ ઉપરાંત હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને હાલ જોઈએ તો ગુજરાતમાં ફરી ભારે વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં હજુ પણ અનેક એવા વિસ્તારો છે જ્યાં સારા એવા વરસાદની ઘટ છે. કુવા અને બોર ભરાઈ જાય, નદી નાળા છલકાઈ જાય એ પ્રકારના વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે જે રીતે જોઈએ તો આવનારા દિવસોમાં જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેમાં આ તમામ ભાગો છે ત્યાં સારા એવા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.